બોલિવૂડ એક્ટર સૈફ અલી ખાન ઉપર હુમલાના બત્રીસ કલાક પછી એક શંકાસ્પદ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ અભિનેતાના ઘરમાં ઘૂસેલા હુમલાખોરની ઓળખ થઈ ગઈ છે. સીસીટીવી ફૂટેજમાં ચોર સીડી ઉપરથી ઉતરતો જોવા મળ્યો હતો. આ હાઈ પ્રોફાઇલ કેસને ઉકેલવા માટે મુંબઈ પોલીસ ઝડપી કાર્યવાહી કરી રહી છે. આરોપીને પકડવા માટે પાંત્રીસ ટીમ બનાવવામાં આવી છે. દરેક ટીમને અલગ અલગ કાર્ય મળ્યું છે. તો ચાલો જાણીએ કે આ કેસને લઈને અન્ય કયા નવા અપડેટ્સ સામે આવ્યા છે. મુંબઈ પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે હુમલા પછી શંકાસ્પદ વ્યક્તિ બાંદ્રા રેલવે સ્ટેશનની આસપાસ જોવા મળ્યો હતો. પોલીસની ટીમો વસઈ, નાલાસોપારા અને પાલઘર જેવા જિલ્લાના અન્ય વિસ્તારોમાં શોધખોળ કરી રહી છે. મુંબઈ પોલીસે હુમલાખોર આરોપીને પકડવા માટે કુલ પાંત્રીસ ટીમો બનાવી છે, જેમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પંદર ટીમો અને મુંબઈ સ્થાનિક પોલીસ દ્વારા વીસ ટીમો બનાવવામાં આવી છે. મુંબઈ પોલીસને સૈફ અલી ખાનના ઘરેથી એક જૂની તલવાર પણ મળી આવી છે. પોલીસ સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ આ તલવાર જૂની અને પૂર્વજોની લાગે છે, જે સૈફ અલી ખાનના પરિવારની હોઈ શકે છે, પરંતુ અત્યાર સુધી તેમની પાસે આ અંગે કોઈ જ સ્પષ્ટ માહિતી નથી. સૈફ ઉપર થયેલા હુમલા બાદ કરીનાએ ગઈકાલે રાત્રે સોશિયલ મીડિયા ઉપર એક લાંબી પોસ્ટ લખીને ચાહકો અને મીડિયાને ધીરજ રાખવાનું કહ્યું હતું. અભિનેત્રીએ પ્રાઇવેસીની માંગ કરી હતી. તેણે લખ્યું છે કે અમારા પરિવાર માટે આ ખૂબ જ પડકારજનક દિવસ રહ્યો છે. અમે હજુ પણ વસ્તુઓ ઉપર પ્રોસેસ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આશ્ચર્ય થયું કે આ બધું જ કેવી રીતે થયું. આ મુશ્કેલ સમયમાં હું મીડિયા અને પાપરાઝીઓને વિનંતી કરવા માંગુ છું કે તેઓ કોઈ પણ પ્રકારની અફવા ન ફેલાવે, સાથે જ એવું કોઈ કવરેજ ન કરે જે યોગ્ય નથી.